નમસ્કાર. ચાલો આજે ગુજરાતની એક નાનકડી પણ મજેદાર સફર પર નીકળીએ. આપણે જાણીશું ગુજરાતના બે એવા ભૌગોલિક દિગ્ગજો વિશે, એક જેની જીવાદોરી છે અને બીજો જાણે આકાશ સાથે વાતો કરે છે. તો જ્યારે પણ ગુજરાતના ભૂગોળની વાત નીકળે ત્યારે બે સવાલો તો મગજમાં આવે જ, ખરું ને? કે ભાઈ, અહીંની સૌથી મોટી નદી કઈ અને સૌથી ઊંચો પહાડ કયો? બસ આજે આ જ બે સવાલોના જવાબ શોધવાના છે. ચલો ત્યારે. તો આપણી સફરનો પહેલો પડાવ, ગુજરાતની નદીઓ. અને એમાં પણ આપણે વાત કરીશું એ નદીની જે સૌથી મોટી છે. સવાલ એકદમ સીધો છે, પણ એટલો જ મહત્વનો. વિચારો જોઈએ, ગુજરાતની સૌથી મોટી નદી કઈ હોઈ શકે? અને જવાબ છે નર્મદા. જી હા, એ જ નદી જેને આપણે ગુજરાતની જીવાદોરી કહીએ છીએ. આ જ નદી રાજ્યના મોટા ભાગના વિસ્તારોની તરસ છીપાવે છે અને પેલો પ્રખ્યાત સરદાર સરોવર ડેમ, એ પણ આ નર્મદા પર જ તો છે. સરસ, તો નદીઓની વાત તો થઈ ગઈ. હવે પાણીમાંથી સીધા પહાડો પર જઈએ. ચાલો શોધીએ ગુજરાતનું સૌથી ઊંચું શિખર. તો કયો છે એ પર્વત જે ગુજરાતની ભૌગોલિક છત કહેવાય, જે સૌથી ઊંચો છે? અને એ છે આપણો ગરવો ગિરનાર, જે જૂનાગઢમાં આવેલો છે. હવે ગિરનાર એટલે ખાલી ઊંચાઈની જ વાત નથી, એનું ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ તો એનાથી પણ મોટું છે. અહીં સદીઓ જૂના હિન્દુ અને જૈન મંદિરો છે, એટલે જ તો એ લાખો લોકો માટે આસ્થાનું કેન્દ્ર છે. તો આ નાનકડી પણ રસપ્રદ સફરમાંથી આપણે શું શીખ્યા? ચાલો ફટાફટ એક નજર નાખી લઈએ. બસ આ બે નામ ખાસ યાદ રાખવાના છે. ગુજરાતની સૌથી મોટી નદી એટલે નર્મદા અને ગુજરાતનો સૌથી ઊંચો પર્વત એટલે ગિરનાર. આ બે તો ગુજરાતની કુદરતી ઓળખ જેવા છે. તો આપણે ગુજરાતના બે મોટા કુદરતી દિગ્ગજોને તો મળી લીધું, પણ શું લાગે છે, વાત અહીં પૂરી થઈ જાય છે? બિલકુલ નહીં. આ તો ખાલી શરૂઆત છે. હવે વિચારવા જેવી વાત એ છે કે આ બે સિવાય ગુજરાતમાં એવી બીજી કઈ કુદરતી અજાયબીઓ છે જેના વિશે આપણે બહુ ઓછું જાણીએ છીએ? જરા વિચારજો આ વિશે.